સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સીસીટીવી અને વીડિયો દ્વારા સામે આવી રહ્યો છે, ત્યારે ફરી અસામાજિક તત્વોએ મચાવેલો આતંક સામે આવ્યો છે, જેમાં પાંડેસરા વિસ્તારમાં આવેલા વિવિધ સોસાયટીમાં આતંક મચાવનારાઓ સામે અનેક રજૂઆત કરાવ્યા છતાં પણ પોલીસે કાર્યવાહી ન કરી હોવાના આક્ષેપો લોકોએ કર્યા છે.
સુરતમાં જાણે અસામાજિક તત્વોનો કાયદાનો ડર જ ન હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર અસામાજિક તત્વો આતંક મચાવતા હોવાનો વીડિયો સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોએ મચાવેલા આતંકનો વીડિયો સામે આવ્યો છે. વાત એમ છે કે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ ગીતાનગર, મારુતિનગર, બાલાજીનગર, પ્રભાતનગર, વિષ્ણુનગર, રણછોડનગર સહિતના વિસ્તારમાં અસામાજિક તત્વો છેલ્લા ઘણા સમયથી આતંક મચાવી રહ્યા છે. આ વિસ્તારના રહીશો આ માથાભારે ટોળકીથી પરેશાન થઈ ગયા છે અને સ્થાનિકોએ માથાભારે ટોળકી વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં અરજી પણ કરી હતી. જોકે તેમ છતાં પાંડેસરા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા હોવાના આક્ષેપો સાથે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને અસામાજિક તત્વો બેફામ બન્યા હોવાના પણ આક્ષેપો કર્યા છે. હાલ તો અસામાજિક તત્વોએ મચાવેલા આતંક સીસીટીવી કેદ થયા છે, જેને લઈને હવે આવા લુખ્ખા તત્વો સામે પોલીસ ક્યારે પગલાં લેશે અને તેઓની શાન ઠેકાણે પાડશે તેવા સવાલો ઊભા થયા છે. Bureau report, G twenty news.